મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે રાજકોટના સ્માર્ટ સિટી વિસ્તારમાં ભારતની પ્રથમ કાર્યકારી મહિલા છાત્રાલય પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો. અંદાજિત ઓગણપચાસ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે આકાર લેનારો આ પ્રોજેક્ટ દેશભરની વર્કિંગ વુમન માટે એક મોડેલરૂપ બનશે. આધુનિક સુવિધાઓ અને ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટમાં આ છાત્રાલય કુલ એક લાખ ચોરસ મીટર ફૂટ વિસ્તારમાં બનશે. નિર્માણ સોથી વધુ કામ કરતી મહિલાઓના સર્વેક્ષણના પ્રતિસાદના આધારે કરવામાં આવ્યું. આ હોસ્ટેલમાં સુવિધાઓની વાત કરીએ તો આમાં રૂમ કુલ પંચાણું હશે અને વિદ્યાર્થીઓ એકસો અઠ્યાસી હશે. આ હોસ્ટેલમાં સુવિધાઓ કાફે, રેસ્ટોરન્ટ, મેસ જેવી મુખ્ય સુવિધાઓ મળશે. જ્યારે નવીનતમ સુવિધાઓની વાત કરીએ તો જેમાં સેલ્ફ ડિફેન્સ સ્ટુડિયો, પરંપરાગત મહિલા રમતગમતનું મેદાન. આ ઇમારતને ખરેખર લીલી ઇમારત તરીકે ડિઝાઇન કરવામાં આવી છે, જ્યાં દરેક માળે ટેરેસ છે. અહીં સો ટકા વધુ વરસાદી પાણીનો સંગ્રહ થશે અને કાટમાળ રિસાયકલ ઈંટોનો ઉપયોગ કરીને કાર્બન નેગેટિવ ઉત્સર્જન કરવાનો લક્ષ્યાંક છે. વાસ્તુ અને નવરસાથી પ્રેરિત ડિઝાઇનના આ છાત્રાલયની ડિઝાઇન ગુજરાતની કોર્ટયાર્ડ હવેલીઓથી પ્રેરિત છે. તેમાં વાસ્તુ સુસંગત અભિગમ અપનાવવામાં આવ્યો છે.